હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? જય અંબે. આજે હું બનાવું છું veg pulao. તો આવી રીતે મેં ચોખા લઈ લીધા છે, બાસમતી ચોખા. એને આવી રીતે પાણીથી ધોઈ કાઢું છું અને પછી મૂકું. તો ફ્રેન્ડ્સ, મેં ચોખા બાફવા મૂક્યા છે. એને પલાળી નથી રાખ્યા, ડાયરેક્ટ જ મૂક્યા છે. હવે એમાં હું થોડુંક તેલ એડ કરીશ, જેને લઈને છૂટા થાય, અને લીંબુનો રસ એડ કરવાનો. આ લીંબુનો રસ એડ કર્યો. હવે થોડાક ખડા મસાલા એડ કરીશ. તો આ 5-6 કાળા મરી છે, પછી આ બાજુ છે, 3-4 લવિંગ છે, આ દગડ ફૂલ છે, પથ્થર ફૂલ કે ને એ, અને આ તજના 2 ટુકડા છે. આ બધું અને તમાલપત્ર એડ કરીશું. આ બધાને આપણે થવા દેવાનું. આ જાવિંત્રી છે. આ બધાની ફ્લેવર અંદર ખૂબ સરસ આવે છે, એટલે આપણે આ બધું એડ કરવું જરૂરી છે. હવે થોડું મીઠું એડ કર, આ મીઠું થોડુંક એડ કરું છું. મીઠું તમારે ટેસ્ટ પ્રમાણે કરી દેવાનું. રાઈસ થાય છે ત્યાં સુધી આપણે બધા વેજીટેબલ હવે કટ કરી લઈશું. હવે વેજીટેબલમાં 2 ડુંગળી, કેપ્સિકમ અને ગાજર લીધું છે. હવે એને આપણે છોલી લઈએ. હવે આપણે બધી સબ્જી પતલી પતલી કટ કરી લઈશું. થોડીક લાંબી જ રાખવાની, એટલે સારું લાગે. વધારે લાંબી કરવી હોય તો પણ કરી શકો તમે.
રાઈસ પણ કૂક થાય છે બીજી સાઈડે, હજી બરાબર નથી થયા, હજી થોડી વાર રવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા રાઈસ થઈ ગયા છે, આટલા જ કૂક કરવાના. હવે આપણે એનું પાણી બધું કાઢી લઈશું. હવે હું રાઈસ બધા જો ફ્રેન્ડ્સ, આપણે રાઈસ બધા નિતારી લીધા છે. હવે એને થોડા ઠંડા થવા દઈશું. હવે આપણે કઢાઈ લીધી, એમાં હું થોડું તેલ એડ કરીશ. હવે તેલ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તો હું એડ કરીશ જીરું. જીરું તતડે એટલે ડુંગળી એડ કરી દઈશું. આ એકદમ ઇઝી રેસીપી છે, જે તમે કશું ઘરમાં ઝાઝું વધારે ના હોય તો એ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી પણ આ બનાવી શકો. હવે હું એમાં આ ગાજર અને કેપ્સિકમ પણ એડ કરી દઈશ. હવે એમાં થોડું મીઠું એડ કરી દઈશું ટેસ્ટ મુજબ. રાઈસમાં બાફતી વખત નાખ્યું હતું એટલે વધારે નહીં એડ કરવાનું. આ લીલા મરચાં છે, એ પણ આવી રીતે લાંબી લાંબી ચિપ્સ કરી લીધી છે, એ પણ એડ કરી દઈશ. આને બહુ ચડવા નહીં દેવાનું, અધકચરું જ રાખવાનું, તો જ એનો ટેસ્ટ સારો આવે છે.
હવે થોડો બિરયાની મસાલો એડ કરીશ, થોડો આમાં એડ કરીશ અને થોડો પુલાવમાં એડ કરીશ. એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખું છું, એ છે પાઉભાજી મસાલો. આમાં પાઉભાજી મસાલો બહુ સરસ લાગે છે. કોઈ વાર તમે આ બિરયાની બનાવો, veg pulao સોરી, તો તમે એડ કરી જોજો, ખરેખર બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે એમાં હું રાઈસ એડ કરી દઈશ. આપણે બધા રાઈસ એડ કરી દેવાના. હવે બિરયાની મસાલો હું ઉપરથી બીજો એડ કરીશ. એની ફ્લેવર ઉપરથી નાખવામાં ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને થોડુંક તીખું ટેસ્ટ આપવા હું લાલ મરચું એડ કરીશ. આ રીતે તમે એકવાર ટ્રાય કરી જોજો, ખરેખર બહુ સરસ pulav બને છે. આને રાયતું, કઢી એ સાથે સર્વ થાય છે. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તો આપણો pulav ઓલમોસ્ટ રેડી જ છે. તો ફ્રેન્ડ્સ, આપણો pulav રેડી છે. હવે એની ઉપર થોડુંક ગાર્નિશિંગ માટે ધાણા એડ કરીશું. તો તમે જોઈ શકો છો. તમે કેવા લાગ્યા તે ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.